સાંજે ભરતનગર પોલીસ સ્ટેશનમાં કલમ મુજબ કરવામાં આવેલ છે એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઇફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું કેમ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છ તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઇફ બંને વચ્ચે ઘરકંકાસ હતું વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનું કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબેન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણે એના મર્ડર કર્યું હતું એમાં એક મેઇન જે વસ્તુ જાણવાલાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ એક અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સબોર્ડનેન્ટને કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું એને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપણે કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી પણ તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે ખાડા એક જ હતા હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઇફ જે છે લગભગ સતાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું

અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે છે પોલીસ કઈ રીતે આ બુદ્ધિ ઓસ્મિત એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસ થી અને પછી જે અમને ઉંડી જાવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારીઓ એની પૂછપરછમાં એ બધું લીડ મળી એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ પીઆઈએ આરવાડા અને પીડી ઝાલાની હતી આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના મર્ડર થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યું તો એને અહીંયા હાઇડ કર્યું હોય એવું